હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે ગુવારનું ગ્રેવીવાળું આપણે શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ મેં આ 250 ગ્રામ ગુવાર લીધેલો છે, તેને મેં આ રીતે બીટી લીધો છે. પાણી, એક મીડિયમ સાઇઝનું ટમેટું જેને મેં ઝીણું ઝીણું એકદમ સુધારી લીધું છે, કોથમરી, વઘાર માટે રાઈ, જીરું, હિંગ, ધાણા જીરું પાવડર, કશ્મીરી મરચું, હળદર, સ્વાદ અનુસાર મીઠું, માંડવીના બી, આદું અને લસણ. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે આ ગુવારને આપણે પાણીમાં બાફવા મૂકી દઈશું. તો તેના માટે મેં અહીંયા પાણી લઈ લીધું છે અને મેં આ ગુવારને ધોઈને જ લીધો છે. તો પહેલાં આપણે સૌપ્રથમ ગુવાર બધો નાખી દઈશું, એને આપણે બાફી લઈશું. ગુવારને આપણે બાફવા મૂકી દઈશું. આમાં કંઈ નાખવાનું નથી, આને એમનેમ જ બાફી લેવાનું છે. તો ચાલો આપણે ગુવારને બાફી લઈએ. તો સૌપ્રથમ આપણે ગેસને સ્ટાર્ટ કરીએ. તો ચાલો, ગુવાર બફાઈ જાય ત્યારબાદ આપણે વઘાર કરીશું. જ્યાં સુધી ગુવાર આપણો બફાય છે ત્યાં સુધી આપણે આ માંડવીને ખાંડણીમાં આપણે અધકચરા ખાંડી લઈએ. તો ચાલો, આપણી માંડવી ખંડાઈ ગઈ છે. હવે આપણે આ લસણની ચટણી બનાવી લઈશું. તેના માટે મેં આખું લસણ લીધેલું છે, 7થી 8 કળી, અને એક આદુનો ટુકડો લીધેલો છે. એને આપણે લસણની ચટણી બનાવી લઈશું. આ માંડવીને તમારે મિક્સચરમાં ક્રશ કરવી હોય તો તમે મિક્સચરમાં ક્રશ કરી શકો છો. ત્યારબાદ આપણે આ એક ચમચી કશ્મીરી મરચું આમાં નાખીશું. તો ચાલો આપણે આ ચટણીને ખાંડી લઈએ. તો ચાલો, આપણી લસણની ચટણી પણ ખંડાઈ ગઈ છે. અહીંયા આપણે મોટા 4 ચમચા તેલ ગરમ મૂકી દીધું છે. આપણે શાકનો વઘાર કરીશું અને અહીંયા ગુવાર આપણો બફાઈ રહ્યો છે, તો એને બાફવા દઈશું. ત્યાં લગીને આપણે શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ નાખીશું. ત્યારબાદ અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ. આમાં હિંગનું પ્રમાણ થોડુંક વધારે રાખવું, કેમ કે ગુવાર આપણો વાયડો હોય તેના માટે હિંગ થોડીક વધારે નાખવી. ત્યારબાદ આપણે આ ટમેટાની ઝીણું ઝીણું ટમેટું સુધારેલું છે તે નાખી દઈશું.
ટમેટું એકદમ ઝીણું ઝીણું જ કટિંગ કરવું, જેથી આપણી ગ્રેવી સરસ થઈ જાય. એવું હોય તો તમે ચોપરમાં પણ આને કટિંગ કરી શકો છો. આપણે આની ગ્રેવી કરવાની છે તેના માટે. હવે આને ટમેટાને આપણે થોડીક વાર પાકવા દઈશું. ટમેટાં આપણા ચડી ગયા છે. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર. હવે આને ચડવા દઈશું આપણે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ આપણે આ જે લસણની ચટણી ખાંડેલી હતી તે નાખી દઈશું. હવે આપણે એને હલાવી લઈશું. ચટણીને આપણે તેલમાં જ પાકવા દઈશું લસણની ચટણીને, તો એકદમ સરસ સ્વાદ આવે તેના માટે. અહીંયા તમે જોઈ શકો છો ગુવાર આપણો ઉકળે છે, તો હજી આપણે એને પાકવા દઈશું. આપણે કલર ચેન્જ નથી થયો. ત્યારબાદ અડધી ચમચી તીખું મરચું, ત્યારબાદ 1 ચમચી કશ્મીરી મરચું. હવે આને આપણે શાકને ઢાંકણ ઢાંકી અને આ મસાલાને ચડવા દેશું. મેં 2 ચમચી જેટલું પાણી નાખેલું છે, જેથી આપણા મસાલા બરે નહીં તેના માટે. હવે આને મસાલાને આપણે એકદમ ચડવા દેશું. ઢાંકણ ઢાંકી આપણે આને ચડવા દેશું. આ સાઈડ આપણો ગુવાર પણ પાકી ગયો છે, તો ચાલો આપણે ગુવારને પાણીમાંથી કાઢી લઈએ. તો ચાલો આપણા મસાલા પાકી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે માંડવીનો ભૂકો કરેલો હતો તે આમાં એડ કરી દઈશું અને હલાવી લેશું. હવે આપણે આમાં માંડવીનો ભૂકો નાખી દીધો છે. તમારે કોઈને તલ નાખવા હોય તો તમે તલ અને માંડવી બેય નાખી શકો છો. તો ચાલો હવે આપણે આ મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે એમાં જે બાફેલો ગુવાર હતો તે આમાં એડ કરી દઈશું. ચાલો આને આપણે મિક્સ કરી લઈએ. તો હવે આપણે ગુવાર એડ કરી દીધો છે. ત્યારબાદ આપણે આ કોથમરીના પાન નાખીશું. હવે આપણે આને હલાવી અને ઢાંકણ ઢાંકી 2 મિનિટ આપણે આને આ ગુવાર મસાલામાં ચડી જાય તેના માટે આપણે ઢાંકણ ઢાંકીને રાખીશું. કેમ કે ગુવાર તો આપણે પાણીમાં જ આને પકાવી લીધો છે આપણે. તો હવે થોડીક વાર આપણે ઢાંકણ ઢાંકી અને આપણે ગુવારમાં એકદમ મસાલા ચડી જાય તેના માટે આપણે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું. તો ચાલો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે શાકને બંધ કરી દઈએ અને શાકને સર્વ કરી લઈએ. તો ચાલો આપણું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો સર્વ કરી લઈએ તેને આપણે. તો ચાલો આપણું ગ્રેવીવાળું શાક રેડી થઈ ગયું છે. આપણું ગુવારનું ગ્રેવીવાળું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વીડિયો.